હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
બોલો દશા માતની જય. એ ગાંડા, આ દશામાની આરતીમાં તું શું લેવા આવ્યો? હે, તારે આરતી ઉતારવી દશામાની? ગામના જો આપણા ગામનો ગાંડો, એને દશામાની આરતી ઉતારવી. બોલો, હાલ ઉતાર ઉતાર હાલ.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
બોલો દશા માતની તો ભક્તો હવે પ્રસાદ લઈ લ્યો બધા.
જય.
હાલો,
જય દશામાં.
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
જય.
લે ગાંડા, પ્રસાદી લઈ લે. એટલે સાંભળો, આ પ્રસાદી ગામમાં બાટવા જવાનું છે. બધાય વિયાઈ ગયા, બોલો, કોઈ નો સાંભળ્યું. ગાંડા, તને કામ સીધું કરીશ? આ પ્રસાદી ગામમાં બાટવા જવાનું, તું જાઈશ તો એક કામ કર, હાલે આમ જો ગામમાં બધાને બાટ દે, પણ એક જણાને કોઈ ન દે તો બધાને દીજે હો. જા. લાય હવે છે ને બપોરના પ્રસાદની તૈયારી કરી નાખો.
પીવાની ભારે મજા આવે નહીં? ઓય, નાસ્તો લાયક નો લાયા?
નાસ્તો? હું દારૂ તો લાયો, નાસ્તાનું તને કીધું, તું લાયો કે નહીં?
હું તો કાંઈ નથી લાયો.
તો હવે શું કરશું?
મને ભૂખ એવી લાગી છે.
હે ટીટા, ઓલો ગાંડો કાંઈક લઈને આવે છે.
એટલે તને નથી ખબર? એ તારો ડોહો છે ને, રોજ ઓલા આપણા ગામમાં દશા માર્યા ને એ આરતીમાં જાય છે, તે પૂજારી બાપુએ કીધું હશે બધાને પરસાદી દઈ દીધી, એટલે પરસાદી હશે એ બધી ખાઈ જાય.
એવું છે, બધી પડાઈ લ્યો.
હું
હાલો અંચાલ ગાંડા, અંચાલ આપણે.
મારો દીકરો મારો આમ તો જો સપટી સપટી આપી ખાલી.
હા, શું કહેવાય ટીટા? એ આ કાથો એટલે આઈને આયા
હા, ખાઈ નહીં માને. ભૂ ગયા.
આ ઘીનો આ ઘીનો મેં નહીં ખાવ.
મુકાય.
લામો પડી ગયો, ભૂખ એવી લાગી છે.
મને લાગી હતી.
હવે
એ ટીટા, હા એમ નહીં હારે, એને આગળ બેહારીને દારૂ પાવી નહીં.
એ તારું હાસ હોય, થોડોક દારૂ પાઈ દેવી.
હા હા, પકડ પકડ.
પકડ પકડ, તારી માન પકડો પકડો. આપા આપા, પાઈ દે પાઈ દે. મારો દીકરો મારો ભાઈ આય, પકડો એને. દારૂ તો પાવો જ છે, પકડો.
હા માહે જા.
ઊભી રહો અમે.
ટીટા, એ આઈ ક્યાં દાયો હે?
હા,
ક્યાં ગયો?
સી ખબર, મારો દીકરો મારો ઘડીક મેં ભાગી ગયો. બોલ, ગોતો ગોતો એને ગોતો.
ગોતો ટીટા, આ ધોરું ધોરું શું દેખાય?
હા, એ આયા હંતાણો છે.
અહીંયા હંતાણો હે. પકડો પકડો.
તારી માને હેમી નો થાસ, હેમી નો થાસ. હે દારૂ પાવ, દારૂ પાવ.
દારૂ પા ટીટા, દારૂ પા. પકડો એ પકડો હરખો.
અરે દારૂડિયા, હજી કહું છું પાછો વળ, નહીતર હું તને નહીં મૂકું. તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, હવે હું તને કદાપી નહીં મૂકું.
આ ક્યાં મજા આવી? પેલા શું કી?
ટીટા એમ કે હે કે તમને દિશામાં નડશે, દારૂ પાયો ને આપણીને
હે, દિશામાં આપણને નડશે?
આપણને નડે.
આપણને કાંઈ નો નડે. હાલો હાલો, આપણે હાલો, ભલે અમને નડે હો બટા, હાલ.
હાલો હાલો.
લાયા માનતાનું નારિયેળ આવ્યું છે ને, વધેરી નાખું. લ્યા ગાંડા, આ રોતો રોતો કેમ આવ્યો? અને પ્રસાદ દેવા કાઢ્યો તો આ કાથરોટ ને બધું શા ગયું?
એ પૂજારી બાપુ, હું આખા ગામમાં પ્રસાદી દેવા ગયો તો ત્યાં ચાર દારૂડિયા બેઠા, મેં જરા જરા પ્રસાદી દીધી ને પૂજારી બાપુ, તો આખી કાતરોટ લઈ ગયા પ્રસાદીની, અને મને હરકઈનો પછી તો માર્યો અને પરાણે મને તો દારૂ પાયો પૂજારી બાપુ.
અરે બાપ રે, ઈ દારૂડિયાએ તારી હારે આવું કર્યું, બીજું શું કર્યું?
અને બીજું તો ઠીક પૂજારી બાપુ, આ દશા મને ગાળ્યું દીધી હરકઈની આવડી આવડી.
જોયું ભક્તો, જોયું આ દારૂડિયા કેવા ફાઇટ ખાઈ ગયા છે, દશા માને ગાયરું દીધી. એક કામ કરો ભક્તો, જ્યાં સુધી દશામાં એની આંખું ન ઉઘાડે ને ત્યાં સુધી આપણે અનુસનમાં બેસી જાવી. જય દશામાં, જય દશામાં, જય દશામાં.
જય દશામાં.
એ ગાંડાને કેવો દારૂ પાઈ દીધો.
એ ટીટા, દિશામાં નડશે જ નહીં ને આપણને?
હા
આપણે દારૂ પાયો, દશામાં એની પરસાદી લઈ લીધી ને ખાઈ ગયા.
એ આપણને કાંઈ નો નડે ભલા માણા, એ વાત મેં કેટલા દારૂ પાઈ દીધો, મને કાંઈ નડ્યું તો પછી ઉપાધિ નો કરો તમે, તમ તારે કાંઈ નો નડે.
ના હો,
હાલો.
ના માન્યો દારૂ યાર, તું મારું ના માન્યો, તને ઘણો સમજાયો તોય ના માન્યો. હવે તું જો મારો ક્રોધ.
આજ બાપા દારૂ કાંઈ ન નડે.
હા મારી બેટી એક હમતે સમજે રહી ગયો કે ભાઈ
ટીટા, મને કીડિયું ન સડી ને મને ખંજોર આવે.
શી ખબર મને એક હમતે કેમ ઉપડી આઈ?
હા હે ટીટા, મને બહુ આવે.
એટલે આ વધતું જાય તારું ડોહું. હે શું થવા માંડ્યું મને? એ એ આમ તો જો આપણને શું થઈ ગયું યાર?
શી ખબર ટીટા, આપણે ગાંડા રોકા થઈ ગયા.
ઓય, આપણે ઓલા ગાંડાને દારૂ ન પાયો અને દશામાની પ્રસાદી ન ખાઈ ગયા એટલે આપણને દશામાં નડ્યા.
યા તો હવે શું કરશું યાર?
અરે ટીટા, હવે દિશામાં જઈએ અને માફી માંગી લેવી.
હા તારું આસુ. હાલો કયો કે હાલો માફી માંગી હાલો.
હાલો.
મને આવું ન કર્યું હોત તો સારું હતું. પૂજારી બાપુ, પૂજારી બાપુ અમને માફ કરી દો, અમારેથી મોટી જબરી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો. આ ગાંડો બિચારો અમને પ્રસાદી દેવા આવ્યો હતો તો એની પાસેથી અમે બધી પ્રસાદી લઈ લીધી અને એને માર્યો અને માથે જાતા અમે દારૂ પાયો. એ બધી તો ઠીક, પણ દશામાને અમે ગાયરું દીધી. જુઓ દશામાં અમને નડ્યા, અમને બધાને ગાંડા કરી નાખ્યા, અમને માફ કરી દો.
મહણિયાવ દારૂડિયાવ, માફી મારી પાસે શું માગો છો? દશામાં પાસે માગો.
એ દશામાં અમને માફ કરી દો, આજ પછી કોઈ દી આવું નહીં કરી, માં અમને માફ કરી દો.
માફ અને હું તને કરું નહીં કરું, તને માફ તો હું કદાપી નહીં કરું.
ભક્તો, દશામાં બહુ ક્રોધિત થઈ ગયા છે, આમ આને માફ નહીં કરે, આપણે રીઝવવા પડશે. હે દશામાં, એ દારૂડિયાની ભૂલ થઈ જાય, એની સજા એને મળી જાય, માફ કરી દે માં, માફ કરી દે. એની આંખો ઉઘડી ગઈ માં.
અરે સપના, હું તને માફ તો કદાપી ના કરે, પણ અમારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું.
હે દશામાં અમને માફ કરી દીધા. બોલો દશામાની, બોલો દશામાની. હે દશામાં અમને માફ તો કરી દીધા તમે, પણ અમને હતા એવા ના કરી દો માં, હતા એવા ને એવા કરી દો.
ભલે જા, હું તને હતો એવો કરું છું.
હે દશામાં અમને હતા એવા કરી દીધા છો. બોલો દશામાની જય, બોલો દશામાની જય. હે દશામાં, આજ પછી કોઈ દી આવી ભૂલ અમે નહીં કરી અને આજથી અમારે તારી ભક્તિ કરવી છે. તો ભક્તો, દશામાની ધૂન ગાઓ, અમારે દશામાની ભક્તિ કરવી છે.
એ પૂજારી બાપુ, સમજો હું ગાંડો હતો તે મને હાજો કરી વાળ્યો છો. બોલો દશામાની
જય.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
જય.